સ્ત્રીને લક્ષ્મી કેમ માનવામાં આવે છે એવી પાવન કથા જે 99% લોકો નથી જાણતા. સ્ત્રીને લક્ષ્મી કેમ માનવામાં આવે છે એવી પાવન કથા જે 99% લોકો નથી જાણતા. પ્રસ્તાવના. આ સંસારની દરેક ઘરમાં જો કોઈ સાચી લક્ષ્મી વસતી હોય તો તે સ્ત્રી સ્વરૂપે જ વસે છે. પણ પ્રશ્ન એ છે કે સ્ત્રીને લક્ષ્મી કેમ કહેવાય? શું માત્ર ધન માટે જ, કે પછી તેનાથી પણ ઊંડું કોઈ રહસ્ય છુપાયેલું છે? આજે આપણે એવી પ્રાચીન કથા સાંભળવાના છીએ જે ન તો પુસ્તકોમાં સરળતાથી મળે, ન તો લોકો ખુલ્લેઆમ કહે છે. આ કથા સાંભળ્યા પછી તમે સ્ત્રીને ક્યારેય સામાન્ય નજરે નહીં જુઓ. અધ્યાય 1. દેવલોકમાં ઉદ્ભવેલો પ્રશ્ન. એક વખત દેવલોકમાં મહાવિચિત્ર ઘટના બની. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવતાઓની સભા ચાલી રહી હતી. પરંતુ આ વખતની સભાનો વિષય યુદ્ધ, સૃષ્ટિ કે વિનાશ નહોતો. વિષય હતો સ્ત્રીનું મહાત્મ્ય. ઇન્દ્રદેવએ પ્રશ્ન પૂછ્યો, હે પ્રભુઓ, ધરતી પર સ્ત્રીને લક્ષ્મી કહેવામાં આવે છે, પરંતુ માનવ પોતે જ તેને દુઃખ આપે છે, અપમાન કરે છે. તો શું તે ખરેખર લક્ષ્મી કહેવાય લાયક છે? આ પ્રશ્ન સાંભળીને આખી સભા મૌન થઈ ગઈ. ત્યારે ભગવાન વિષ્ણુ સ્મિત કરતા બોલ્યા. અધ્યાય 2. ભગવાન વિષ્ણુનું રહસ્યમય વચન. ભગવાન વિષ્ણુ બોલ્યા, સ્ત્રીને જે લોકો દુર્બળ સમજે છે તેઓ અજ્ઞાન છે, કારણ કે જ્યાં સ્ત્રીનું સન્માન છે ત્યાં લક્ષ્મી કદી દૂર નથી જતી. વિષ્ણુજીએ એક અદ્ભુત કથા કહેવાનું શરૂ કર્યું. અધ્યાય 3. લક્ષ્મી દેવીનું અવતરણ રહસ્ય. સમુદ્ર મંથન વખતે લક્ષ્મી દેવી ફક્ત ધન લઈને પ્રગટ નહોતી થઈ, તે સાથે લાવી હતી સહનશક્તિ, કરુણા, ત્યાગ, પ્રેમ, ક્ષમા અને આ બધું ગુણ સ્ત્રીના હૃદયમાં સ્થાપિત કર્યું. વિષ્ણુજીએ કહ્યું, લક્ષ્મીનો વાસ મંદિરમાં નથી, પરંતુ જ્યાં સ્ત્રીનું હૃદય પ્રસન્ન હોય ત્યાં છે. અધ્યાય 4. રાજા સુદર્શન અને તેની રાણીની કથા. એક સમયની વાત છે. રાજા સુદર્શન ખૂબ શક્તિશાળી હતા, પરંતુ તેમને હંમેશા ધનનો અભાવ રહેતો. કારણ તેમણે પોતાની રાણીનું અપમાન કર્યું હતું. રાણીનું હૃદય તૂટી ગયું અને એ જ ક્ષણે લક્ષ્મી મહેલ છોડીને ચાલી ગઈ. અધ્યાય 5. સ્ત્રીનું અપમાન બરાબર લક્ષ્મીનો નાશ. જ્યાં પત્ની રડે, દીકરી ડરે, માતાનું માન ન રહે, ત્યાં ધન ટકતું નથી, શાંતિ રહેતી નથી, સુખ સ્વપ્ન બની જાય છે. શાસ્ત્ર કહે છે, સ્ત્રીનું અપમાન કરનાર વ્યક્તિ જન્મોજન્મ ગરીબી ભોગવે છે. અધ્યાય 6. માતા પ્રથમ લક્ષ્મી. માતા એ પહેલી લક્ષ્મી છે. તે પોતાનું સુખ ત્યાગે, સંતાન માટે જીવ આપે, ક્યારેય બદલામાં કંઈ માગતી નથી. આ ગુણ લક્ષ્મી દેવીમાં પણ છે. અધ્યાય 7. પત્ની ઘરનો ભાગ્યવિધાતા. શાસ્ત્ર કહે છે, પત્ની પ્રસન્ન હોય તો ઘર સ્વર્ગ બને અને જો દુઃખી હોય તો રાજમહેલ પણ નરક બને. પત્ની માત્ર સહચારિણી નથી, તે ભાગ્ય ફેરવનારી શક્તિ છે. અધ્યાય 8. દીકરી લક્ષ્મીનો શુદ્ધ સ્વરૂપ. દીકરીને લક્ષ્મી કહેવાય છે કારણ કે તે નિર્મળ છે, પ્રેમ વહેંચે છે, ઘરમાં આનંદ લાવે છે. જે ઘરમાં દીકરીને ભાર માનવામાં આવે, ત્યાં લક્ષ્મી કદી ટકતી નથી. અધ્યાય 9. કળિયુગમાં સ્ત્રીનું સાચું મહાત્મ્ય. કળિયુગમાં ભગવાને કહ્યું, મંદિરમાં મારી પૂજા કરવી સરળ છે, પરંતુ ઘરમાં સ્ત્રીનું સન્માન કરવું એ સૌથી મોટી ભક્તિ છે. અધ્યાય 10થી 99% લોકો જે નથી જાણતા તે સત્ય. લક્ષ્મી દેવી દરરોજ દરેક ઘરમાં પ્રવેશ કરવા માંગે છે, પણ તે પહેલા પૂછે છે, આ ઘરમાં સ્ત્રી સુખી છે કે નહીં? જો જવાબ ના હોય તો લક્ષ્મી વળી જાય છે. અહીં પાઠ 1 પૂર્ણ થાય છે. જય માતા લક્ષ્મી. તમારા કહેવા મુજબ અહીં રજૂ છે. ભાગ 2. માતા, પત્ની અને દીકરી, સ્ત્રીના ત્રણ લક્ષ્મી સ્વરૂપ. યુટ્યુબ વોઇસ ઓવર માટે તૈયાર ધાર્મિક અને ભાવનાત્મક કથા. પ્રસ્તાવના. ભાગ 1 માં આપણે સાંભળ્યું કે સ્ત્રીને લક્ષ્મી કેમ કહેવાય છે અને દેવલોકમાં ભગવાન વિષ્ણુએ આ રહસ્ય કેવી રીતે સમજાવ્યું. હવે પ્રશ્ન થાય છે, શું દરેક સ્ત્રી એક જેવી લક્ષ્મી છે? માતા, પત્ની અને દીકરી, આ ત્રણ સ્વરૂપો પાછળ શું ગુપ્ત શક્તિ છુપાયેલી છે? આ ભાગ એવી કથા લઈને આવ્યો છે જે સાંભળ્યા પછી માતા સામે માથું આપમેળે ઝૂકી જશે, પત્ની પ્રત્યે માન વધશે અને દીકરીને લક્ષ્મી સમજીને આંખ ભીની થઈ જશે. અધ્યાય 1. માતા, પ્રથમ અને સર્વશ્રેષ્ઠ લક્ષ્મી. શાસ્ત્ર કહે છે, માતા વિના કોઈ દેવતા પૂજ્ય નથી. માતા એ પહેલી લક્ષ્મી છે, કારણ કે તે જન્મ પહેલાંથી ત્યાગ શરૂ કરે છે. પોતાનો દુઃખ સંતાન સુધી પહોંચવા દેતી નથી, પોતાની ઈચ્છાઓ દબાવી દે છે. માતા એ એવી લક્ષ્મી છે જે ધન નથી આપતી, પણ સંસ્કાર આપે છે. અધ્યાય 2. માતાનું અપમાન, ભાગ્યનો નાશ. એક પ્રાચીન કથા છે. એક યુવાન દરરોજ મંદિરમાં જઈ લક્ષ્મી પૂજન કરતો, પણ જીવનમાં ગરીબી દૂર થતી નહીં. એક દિવસ લક્ષ્મી દેવી સ્વપ્નમાં આવી અને કહ્યું, તું મંદિરમાં મારી પૂજા કરે છે, પણ ઘરમાં મારી પ્રથમ સ્વરૂપ એટલે માતાનું અપમાન કરે છે. યુવાનને સમજ પડતા જ તે બદલાઈ ગયો અને થોડા સમયમાં જ તેનું ભાગ્ય બદલાઈ ગયું. અધ્યાય 3. પત્ની, ઘરનું ભાગ્યલેખન. શાસ્ત્રમાં પત્નીને કહેવામાં આવે છે અર્ધાંગીની, એટલે કે પતિના ભાગ્યનો અડધો હિસ્સો પત્નીના હાથમાં હોય છે. અધ્યાય 4. પત્ની સુખી તો ઘર સુખી. જે ઘરમાં પત્ની હસતી હોય, તેના શબ્દોનું માન રાખવામાં આવે, તેને માત્ર કામવાળી નહીં પણ સહચારીની માનવામાં આવે, તે ઘરમાં પૈસા અટકતા નથી, વિવાદ શાંત રહે છે, સંતાન સંસ્કારી બને છે. અધ્યાય 5. પત્ની દુખી તો લક્ષ્મી વિદાય. એક વખત એક શેઠ હતો, જેણે બધું હતું, ધન, વેપાર, નામ, પણ પત્નીનું અપમાન રોજ થતું. એક દિવસ પત્ની રડીને બોલી, મારા હૃદયની લક્ષ્મી હવે આ ઘર છોડીને જઈ રહી છે.
થોડા સમયમાં શેઠનો વેપાર તૂટી ગયો, કારણ કે લક્ષ્મી ઘર છોડીને ગઈ. અધ્યાય 6. પત્નીનું આશીર્વાદ, છુપાયેલું વરદાન. પત્નીનું મૌન આશીર્વાદ શબ્દોથી મોટું હોય છે. જ્યારે પત્ની દિલથી બોલે, ભગવાન તને સુખી રાખે, ત્યારે દેવતાઓ પણ એ વાત નકારી શકતા નથી. અધ્યાય 7. દીકરી, લક્ષ્મીનું શુદ્ધ સ્વરૂપ. દીકરીને કહેવાય છે ઘરની લક્ષ્મી, કારણ કે તે નિર્દોષ હોય છે, પ્રેમથી ઘરને ભર દે છે, કોઈ સ્વાર્થ નથી રાખતી. જે ઘરમાં દીકરી જન્મે ત્યાં લક્ષ્મી પોતે જ પગપાળા આવી જાય છે. અધ્યાય 8. દીકરીને ભાર માનનારની ભૂલ. શાસ્ત્ર કહે છે, દીકરીને ભાર માનનાર જીવનભર ભાર હેઠળ દબાય છે. જે સમાજ દીકરીને દબાવે છે તે સમાજ કદી સમૃદ્ધ થતો નથી. અધ્યાય 9. કન્યા પૂજનનું રહસ્ય. નવરાત્રિમાં નવ કન્યાનું પૂજન થાય છે, કારણ કે દરેક દીકરીમાં લક્ષ્મી, દુર્ગા અને સરસ્વતી ત્રણેય શક્તિઓ રહેલી છે. અધ્યાય 10થી 99% લોકો જે નથી સમજતા. લોકો કહે છે, પૈસા કેમ નથી ટકતા? જવાબ સરળ છે, માતાનું માન, પત્નીનું સન્માન, દીકરીનું પ્રેમ. જો આ ત્રણ સાચવ્યા તો લક્ષ્મી જાતે જ ટકી જશે. ભાગ 2 નો સંદેશ. ભગવાન કહે છે, મારી મૂર્તિ તોડી નાખશો તો હું ફરી બનું, પરંતુ સ્ત્રીનું હૃદય તોડશો તો ભાગ્ય ફરી નહીં બને. ભાગ 2 અહીં પૂર્ણ થાય છે. જય માતા લક્ષ્મી. ભાગ 3. સ્ત્રીનું અપમાન બરાબર કર્મફળ અને વિનાશ. પ્રસ્તાવના. ભાગ 1 અને ભાગ 2 માં આપણે સમજ્યું કે સ્ત્રી લક્ષ્મી કેમ કહેવાય છે અને માતા, પત્ની તથા દીકરી કેવી રીતે ભાગ્ય ફેરવે છે. હવે સૌથી કડવું સત્ય સાંભળવાનો સમય છે. જો સ્ત્રી લક્ષ્મી છે તો તેનું અપમાન કરનાર સાથે શું થાય છે? શું શાસ્ત્રોમાં તેનું વર્ણન છે? શું કર્મફળ તરત મળે છે કે સમય પછી? આ ભાગ એવો છે જે ઘણા લોકો સાંભળવા નથી માંગતા, પણ જાણવો ખૂબ જરૂરી છે. અધ્યાય 1. શાસ્ત્રોમાં લખાયેલો ભયાનક સત્ય. ગરુડ પુરાણ કહે છે, સ્ત્રીના આંસુ સૌથી ભારે પાપ સર્જે છે. મનુષ્ય લાખ પાપ કરે તો પણ કદાચ માફી મળે, પણ જો કોઈ સ્ત્રીનું હૃદય દુખાવ્યું તો તે પાપ સીધું ભાગ્ય પર ઘા કરે છે. અધ્યાય 2. દેવલોકમાં લખાતું કર્મફળ. ભગવાન ચિત્રગુપ્ત દરેક કર્મ લખે છે, પરંતુ એક નિયમ એવો છે જે 99% લોકો નથી જાણતા. સ્ત્રીનું અપમાન લખાતું નથી, તે સીધું જીવનમાં ભોગવવું પડે છે. અધ્યાય 3. રાજા કર્કશ અને તેનો વિનાશ. પ્રાચીન સમયની વાત છે. રાજા કર્કશ ખૂબ શક્તિશાળી અને ધનવાન હતો, પણ સ્ત્રીઓનું માન ન રાખતો, રાણીઓનું અપમાન કરતો, દાસીઓ પર ક્રૂરતા કરતો. એક રાત્રે રાણી રડી અને બોલી, હે લક્ષ્મી, જો આ ઘર લાયક ન હોય તો તું અહીં ન રહે. એ જ ક્ષણે લક્ષ્મી દેવી મહેલ છોડીને ગઈ.
થોડા સમયમાં રાજ્યમાં દુષ્કાળ, ખજાનો ખાલી, શત્રુઓનો હુમલો અને રાજા કર્કશનો અંત. અધ્યાય 4, સ્ત્રીના શાપની શક્તિ. શાસ્ત્ર કહે છે, સ્ત્રી શાપ નથી આપતી, પરંતુ તેના દુઃખની તરંગ આખા વંશને હલાવી દે છે. સ્ત્રીનું શાપ અવાજ વગર આવે છે, મંત્ર વગર લાગુ પડે છે અને સમય વગર ફળ આપે છે. અધ્યાય 5, પત્ની રડે તો દેવતાઓ ડરે. બ્રહ્મવૈવર્ત પુરાણ કહે છે, પત્નીના આંસુ દેવતાઓના સિંહાસન કંપાવી દે છે. જ્યારે પત્ની રડે, ઘરનું તેજ ઘટે, વેપારમાં નુકસાન થાય, સંતાન વિપથ પર જાય. આ કોઈ સંયોગ નથી, આ કર્મનું પરિણામ છે. અધ્યાય 6, માતાનું અપમાન મહાપાપ. માતા વિશે શાસ્ત્ર કહે છે, માતૃદેવો ભવ. જે વ્યક્તિ માતાને જવાબ આપે, તેને અવગણે, તેના દુઃખને નકારે, તે વ્યક્તિ કેટલું પણ કમાય, કદી સુખી થતો નથી, કારણ કે માતાનું હૃદય દુખાવવું એ લક્ષ્મી દેવીને અપમાન કરવું છે. અધ્યાય 7, દીકરીનું અપમાન ભવિષ્યનો નાશ. જે ઘરમાં દીકરીને ભાર માનવામાં આવે, તેને દબાવવામાં આવે, શિક્ષણથી વંચિત રાખવામાં આવે, તે ઘરમાં પેઢી દર પેઢી દુઃખ, અશાંતિ, ગરીબી, કારણ કે દીકરી ભવિષ્યની લક્ષ્મી છે. અધ્યાય 8, કળિયુગના જીવંત ઉદાહરણો. આજે જુઓ, જે ઘરમાં સ્ત્રી હસે છે ત્યાં ધન આવે છે, જે ઘરમાં સ્ત્રી રડે છે ત્યાં ધન અટકતું નથી. આ કોઈ ચમત્કાર નથી, આ ધાર્મિક નિયમ છે. અધ્યાય 9, ભગવાન શ્રીકૃષ્ણનું સ્પષ્ટ વચન. શ્રીકૃષ્ણ કહે છે, જે સ્ત્રીને દુઃખ આપે છે તે મને દુઃખ આપે છે. કૃષ્ણની દૃષ્ટિમાં રાધા વિના કૃષ્ણ અધૂરા, શક્તિ વિના પુરુષ નિર્બળ. અધ્યાય 10, પાપમાંથી મુક્તિનો એકમાત્ર માર્ગ. જો ભૂલ થઈ ગઈ હોય તો શાસ્ત્ર માર્ગ બતાવે છે. માતા પાસે માફી, પત્નીનું માન, દીકરીનું સન્માન, આ ત્રણથી જ કર્મનો ભાર હળવો થાય છે. ભાગ 3નો અંતિમ સંદેશ. ભગવાન કહે છે, મંદિર બંધ થઈ શકે, પરંતુ સ્ત્રીનું હૃદય બંધ ન કરશો, કારણ કે જ્યાં સ્ત્રી દુઃખી ત્યાં લક્ષ્મી દૂર, અને જ્યાં લક્ષ્મી દૂર ત્યાં વિનાશ નિશ્ચિત. ભાગ 3 અહીં પૂર્ણ થાય છે. જય માતા લક્ષ્મી. તો ચાલો ભક્તજનો, મળીએ નવા વિડીયોમાં.